સિગોતરુ એટલે શું? સિગોતરુ કોને કહેવાય? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવી વાર્તામાં. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળતી રહે. અને મિત્રો, વિડીયોને લાઇક શેર કરી અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, સિગોતરુ એટલે શું અને કોને કહેવાય? મિત્રો, જે નાની ઉંમરમાં કોઈ પણ બાળકી એટલે કે એકથી પાંચ વર્ષ સુધીની બાળકી અનકાળે કોઈ કારણવશ તે મૃત્યુ પામે છે અને તેનો આત્મા ભટકે છે તો તેને આપણે સિગોતરુ કહીએ છીએ. એ રીતે આ દુનિયાને ઓળખે છે. પણ મિત્રો, હું તમને એક વાતનો ખુલાસો કરી દેવું કે જે નાની ઉંમરની જેમ કે એકથી પાંચ વર્ષ સુધીની બાળકી અને સિગોતરુ કહેવાય છે અને પંદરથી ચાળીસ વર્ષની વચ્ચે મૃત્યુ પામે તો તેને સિગોતર કહેવાય છે. અને મિત્રો, જે આપણે પૂજા કરી દીવા કરીએ બંને ટાઈમ તે સિગોતર કહેવાય. એટલે કે મિત્રો, આ ત્રણેય સિગોતરુ, સિગોતર અને સિકોતર આ અલગ અલગ છે, વણવાટી છે. જે Sikotar Mataji ને જેને જગડુસા વાણિયાનું વાહન તાર્યું હતું તે જ તકલીની મળેલી માતા સિકોતર છે. જોગીઓના અંબાડોની, જોગીઓના જમાતની, જે અખાડાની જે ઓરિજિનલ છે એમાં સિકોતર છે. તે નહીં પણ જે કન્યા નાની ઉંમરે કોઈ કારણસર મરી હોય અને તેના જીવ આત્મા અવગટે રખડતો ભટકતો જોવા મળે તો તેને સિગોતરુ કહેવાય. હવે આ પ્રશ્ન થયો કન્યાઓને. હવે આ કદાચ જો દીકરાઓ હોય અને તે નાની ઉંમર ઉંમરે જતા રહ્યા કે એક્સપાયર્ડ થઈ જાય, એનું મૃત્યુ થાય તો તેને કાલવીર વીર તરીકે ઓળખવામાં આવે છે, કાલક વીર તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ સિગોતરુ કોને કહેવાય તે આપણે જાણ્યું. હવે આપણે જે જાણીશું કે આ આપણને હેરાન કેવી રીતે કરશે. મિત્રો, જે મોટી ઉંમરના લોકો મૃત્યુ પામ્યા હોય તો તે તમને હેરાન કરે, પણ જે સિગોતરુ છે એ તમને બહુ એટલે બહુ હેરાન કરે છે, કારણ કે તે બોલી નથી શકતું એટલે વાર વાર તમને નજરે પડે છે, કાં તો સપનામાં રોજ તમને બાળકો દેખાય છે અને તેમને સપનામાં રોતા હોય, કંકળતા હોય, કારણ કે તે બોલી નથી શકતું. અને જે મોટી ઉંમરના છે સપના રૂપે પણ કહે છે અને નજરે પણ પડે છે. અને એનાથી વધારે તમે ના માનો તો તે તમારા ઘરમાં કોઈ પણને ધૂણવા લાગે છે, એટલે તમને ખાતરી થાય છે કે આપણા ઘરમાં કંઈક છે અને આવું માનવામાં આવે છે.
તો મિત્રો, તમે પણ બાળ સિગોતરુ અને કોઈ મોટી ઉંમરના પુરુષો કે મહિલાઓ અંકાળે મૃત્યુ પામ્યા હોય અને એમના કોઈ પણ કારણ તમે જાણતા હોય તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ રીતે એમને ઓળખો છો, કે તમે એમને મૃત્યુના હારે દીવા કરીએ પૂજો છો કે પ્રાણી હારે દીવો કરીને પૂજો છો કે મઢમાં એમને દીવા અગરબત્તી કરીને પૂજો છો, તો કોમેન્ટમાં અમને જણાવજો. તો મિત્રો, આ વિડીયોમાં માધ્યમ તમને જે માહિતી આપી તે કેવી લાગી અમને જરૂર જણાવજો અને મિત્રો, વિડીયોને લાઇક શેર કરજો જેથી કરીને બીજા સુધી આ વિડીયો પહોંચી શકે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌને મારા જય માતાજી.